નમસ્કાર દોસ્તો, કોંગ્રેસના નેતા હીરાભાઈ જોટવા, જેના ગઈકાલથી સમાચારો ચાલી રહ્યા છે, સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે હીરાભાઈને ભરૂચ પોલીસ છે તે લઈ ગઈ છે, હીરાભાઈને પોલીસનું તેડું આવ્યું છે, આવું મીડિયા અને સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે. પરંતુ આખરે હીરાભાઈ સુધી પોલીસ શું કારણે પહોંચી છે, શું પૂરો મામલો છે, હીરાભાઈનું શું કહેવું છે, સમગ્ર કેસ શું છે અને હીરાભાઈની શું કારકિર્દી છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. ભરૂચ મનરેગા યોજના હેઠળ ત્રણ તાલુકામાં ચારસો ને ત્રીસ જેટલા કામો છે, તેમાં સાત કરોડ ને ત્રીસ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ છે તે ભરૂચના એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધવાઈ છે. શ્રમિકો અને કર્મચારીઓના નિવેદનો છે તે લેવાયા બાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા ગણાતા હીરાભાઈ જોટવાની ભરૂચ પોલીસ દ્વારા પૂછપરછ માટે તેને બોલાવવામાં આવ્યા છે. હીરાભાઈ જોટવા કોંગ્રેસમાંથી જૂનાગઢમાં ચૂંટણી છે તે લોકસભાની લડી ચૂક્યા છે. એસઆઈટીની આમાં રચના કરવામાં આવી છે, મતલબ કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ. આ પૂછપરછ બાદ જોટવા સામે ગુનો નોંધી તેની ધરપકડ થાય તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, તેવી પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ, આ બંને એજન્સીઓ છે, તેમાં આ એજન્સીઓ દ્વારા આમોદ, જંબુસર અને હાંસોટ આ ત્રણ તાલુકામાં છપ્પન જેટલા ગામોમાં મનરેગા યોજના હેઠળ થયેલા કામોમાં ચારસો ને ત્રીસ જેટલા કામોની અંદર સાડા સાત કરોડની આસપાસ, અંદાજે સવા સાત કરોડની આસપાસનું કૌભાંડ છે તે કર્યું હોવાની ફરિયાદ છે તે ગ્રામ વિકાસ એજન્સીના પ્રાયોજન અધિકારી છે તેના દ્વારા ભરૂચના એ ડિવિઝન પોલીસ મથકમાં આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. જલારામ એન્ટરપ્રાઇઝના પિયુષભાઈ રતિલાલભાઈ નુકાણી અને મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધાભાઈ નારણભાઈ સભાડ નામના આ બંનેના નામજોગ તેમજ તમામ આ તપાસની અંદર જે કોઈ પણ નીકળે તે સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, આઉટસોર્સિંગ આધારિત કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ છે તે આપવામાં આવી છે અને તેના કારણે આ મામલો છે તે હાલ ગરમાયો છે. બંને એજન્સીઓએ વીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી લઈને ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન કરેલા કામોમાં ગોબાચારી થઈ હોવાનો આક્ષેપ છે. બંને એજન્સીઓ પાસે મનરેગાના કામોમાં મટીરિયલ સપ્લાય કરવાનો કોન્ટ્રાક્ટ હતો અને તેમણે ઓછા મટીરિયલમાં સપ્લાય કર્યું હોવાનું, ઓછું મટીરિયલ સપ્લાય કર્યું હોવાનું અને વધારે મટીરિયલ છે તે બનાવી સરકારની તિજોરીને નુકસાન પહોંચાડ્યું હોવાનું મનાઈ રહ્યું છે અને તેના જ કારણે આ ફરિયાદ નોંધાઈ હોવાનું પણ મનાઈ રહ્યું છે. આ યોજનામાં માનવ શ્રમથી કામ કરાવી તેમને રોજગારી આપવાની હોય છે, પરંતુ યાંત્રિક રીતે કામ કરીને સરકાર સાથે છેતરપિંડી છે તે કરવામાં આવી છે. એસઆઈટી ટીમના સભ્યોએ શ્રમિકો અને કર્મચારીઓના નિવેદનો લીધા છે અને ત્યારબાદ કોંગ્રેસના મોટા નેતા ગણાતા હીરાભાઈ જોટવાને પૂછપરછ માટે ભરૂચ બોલાવવામાં આવ્યા છે. જલારામ એજન્સી અને મુરલીધર એજન્સીના માલિકો છે તેની સાથે હીરાભાઈ જોટવા છે તેને શું સંબંધો છે, આ સહિતના વિગતો પ્રશ્નો છે તે મેળવવા માટે તેમની પૂછપરછ છે તે કરી હોવાનું અથવા તો કરવામાં આવી રહી હોવાનું હાલ તો મનાઈ રહ્યું છે. હીરાભાઈ જોટવાની કારકિર્દીની વાત કરવામાં આવે તો ઓગણીસો ને અડસઠમાં તેનો જન્મ થયો છે. હીરાભાઈ જોટવા કોંગ્રેસના વિવિધ પદો પર તે રહી ચૂક્યા છે. હીરાભાઈ જોટવા પોતાની ત્રણ દાયકાની રાજનીતિમાં અથવા તો ત્રણ દાયકાની કારકિર્દી દરમિયાન કોંગ્રેસમાં વિવિધ પદ છે, વિવિધ વિવિધ ફરજો છે તે નિભાવી ચૂક્યા છે. જેમાં ઓગણીસો પંચાણુંથી લઈને બે હજારના વર્ષ દરમિયાન તે વેરાવળ યુથ કોંગ્રેસના પ્રમુખ, બે હજાર બેથી લઈને બે હજાર પાંચ સુધી જુનાગઢ જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે. બે હજાર પાંચથી લઈને બે હજાર દસ સુધી જુનાગઢ બક્ષીપંચ વિભાગના પ્રમુખ રહી ચૂક્યા છે. બે હજાર દસથી લઈને બે હજાર પંદર દરમિયાન જુનાગઢ અને ગીર સોમનાથ આ બંને જિલ્લાના તે પંચાયતના વિરોધ પક્ષના નેતા પણ રહી ચૂક્યા છે. બે હજાર પંદરથી લઈને બે હજાર અઢાર દરમિયાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના કારોબારી સભ્ય પણ તે રહી ચૂક્યા છે અથવા તો તે સેવા આપી ચૂક્યા છે. હીરાભાઈ જોટવા બે હજાર બાવીસમાં કેશોદની વિધાનસભા બેઠક ઉપરથી કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા હતા, ત્યારે બે હજાર ચોવીસમાં તે ફરી જુનાગઢ લોકસભા બેઠક માટે કોંગ્રેસમાંથી તે ઉમેદવાર હતા. જો કે આ બંને ચૂંટણીમાં તેનો પરાજય થયો છે. પરંતુ જ્યારે અમે હીરાભાઈને મળ્યા હતા, જ્યારે આના પહેલાં થોડા મહિના પહેલાં હીરાભાઈ ઉપર આરોપ લાગ્યા હતા અને અમે તેની સાથે રૂબરૂ મુલાકાત કરી હતી, જોકે તેનો ઇન્ટરવ્યૂ તો ના લઈ શક્યા, પરંતુ હીરાભાઈએ આ તમામ આરોપોને નકાર્યા હતા. હીરાભાઈએ એમ પણ કહ્યું હતું કે વિસાવદરની ચૂંટણી છે અને આ ચૂંટણીને લઈને ક્યાંક ને ક્યાંક તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. જો કે આમાં સત્ય શું છે એ તપાસ બહાર આવશે. તો આ હીરાભાઈની કારકિર્દી હતી, આ હીરાભાઈ ઉપર આક્ષેપ હતા. અમારો વ્યક્તિગત કોઈ દાવો કે મત આ કેસને લઈને નથી, કારણ કે તમામ માહિતી છે તે અમે ડિજિટલ ભાસ્કરના આધારે, સોશિયલ મીડિયા અને મીડિયાના આધારે આ વિડીયો છે તે તૈયાર કર્યો છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે કોઈને બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આ સમગ્ર મામલે આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.